Vadodara શહેરની ડોક્ટર અમીન સ્કૂલના ગ્રાઉન્ડ ખાતે ફનફેર યોજવામાં આવ્યો હતો. vadodara શહેરમાં આવેલી ડોક્ટર અમીન સ્કૂલના ગ્રાઉન્ડ ખાતે ફનફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફનફેરમાં શાળાના વિદ્યાર્થીઓ તથા તેમના વાલીઓ દ્વારા ખાણીપીણીના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા, જ્યાં સ્ટોલને અનોખો શણગાર પણ કરવામાં આવ્યો હતો. ત્યારે ફનફેર ખાતે મોટી સંખ્યામાં બાળકો તથા વાલીઓએ મુલાકાત લઈ સ્ટોલ ખાતે ખાણીપીણીની મજા માણી હતી.
તમારે કયા સ્પ્રિંકલ જોઈએ છે? તમે કોઈ એક સ્પ્રિંકલ ચૂઝ કરો. ઓકે.
એમને પૂછજો બી ખરા.
હા, અમે લોકો ઉપરથી ડબલ ચોકલેટ નાખી છે અને આ વાળી sprinkle.
So yummy.
Enjoy your yummy chocolate.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.